નમસ્તે મિત્રો, આપ સૌનું મારા પોડકાસ્ટમાં દિલથી સ્વાગત છે. આજે આપણે એવી એક મહત્વપૂર્ણ અને અસરકારક બુકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે જીવનમાં નાના નાના પણ સતત બદલાવ લાવીને અદ્ભુત પરિણામ આપે છે. હા, વાત છે James Clear દ્વારા લખાયેલી વિશ્વ પ્રખ્યાત અને બેસ્ટ સેલર Atomic Habitsની, જે ઘણા લોકોના જીવનમાં પોઝિટિવ ફેરફાર લાવી ચૂકી છે. સામાન્ય રીતે આપણે જ્યારે સેલ્ફ હેલ્પ બુક વિશે સાંભળીએ કે વાંચીએ ત્યારે એવું લાગે કે એ માત્ર થોડીક પ્રેરણા આપે છે, પણ Atomic Habits માત્ર મોટિવેશનલ વાતોથી સીમિત નથી. આ બુકમાં જે પદ્ધતિઓ અને વિચારધારા રજૂ થઈ છે એ ખૂબ જ વ્યાવહારિક અને વૈજ્ઞાનિક આધારભૂત છે. ખાસ કરીને આજે જ્યારે ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર્સ, જેમ કે ઓડિયો બુક નિર્માતા, બ્લોગર્સ કે ફેસબુક પેજ ચલાવનારાઓ સતત નવીનતા અને સતત સુધારાની શોધમાં છે, એ લોકો માટે આ બુક સાચે જ ગેમ ચેન્જર બની શકે છે. તો ચાલો હવે વિગતવાર સમજીએ કે Atomic Habits શું છે, એની મુખ્ય વિચારધારા શું છે અને કેવી રીતે આપણે એના સિદ્ધાંતોને આપણા રોજિંદા જીવનમાં અમલમાં મૂકી શકીએ. એટોમિક હેબિટ્સનો ખરો સંદેશ એ છે કે જો તમે રોજબરોજ નાના સુધારા કરો તો સમય જતાં એ સુધારા ભેગા થઈને મોટી સફળતામાં રૂપાંતરિત થાય છે. અહીં એટોમિકનો અર્થ છે ખૂબ જ નાનું પણ શક્તિશાળી અને અસરકારક, અને હેબિટ્સ એટલે આપણી રોજની આદતો. જેમ્સ ક્લિયરે પોતાનો અનુભવ પણ આ બુકમાં શેર કર્યો છે. બેઝબોલ રમતી વખતે થયેલા એક ગંભીર અકસ્માત પછી એમણે પોતાના જીવનમાં આદતોમાં કેવી રીતે ક્રાંતિકારી ફેરફાર કર્યા અને એના પરિણામે કેવી રીતે એમનું જીવન ફરીથી સકારાત્મક દિશામાં આગળ વધ્યું. આ વાત એ સાબિત કરે છે કે સફળતા એક જ દિવસમાં નથી મળતી, પણ રોજની નાની નાની આદતોના સંગ્રહ અને સતત સુધારાથી જ મળતી હોય છે. તમે ક્યારેય વિચાર્યું કે કોઈ પણ આદત બને છે કેવી રીતે? એની પાછળનું વિજ્ઞાન શું છે? આ બુકમાં જેમ્સ ક્લિયરે ચાર મુખ્ય નિયમો રજૂ કર્યા છે, જે કોઈ પણ નવી આદત વિકસાવવા માટે ખૂબ જ ઉપયોગી છે. પહેલો નિયમ છે ક્યુ, એટલે કે સંકેત. આ એ તત્વ છે જે કોઈ પણ આદત શરૂ થવાનો ટ્રિગર બને છે. ઉદાહરણ તરીકે, ઘણીવાર આપણે ફોન હાથમાં લઈએ એટલે આપમેળે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ખોલી લઈએ છીએ. અહીં ફોન હાથમાં લેવો એ એક સંકેત છે. એટલે જો તમે નવી આદત વિકસાવવી હોય તો પોતાને સ્પષ્ટ સંકેત આપો, જેમ કે સવારે ઉઠતા જ પાણીની બોટલ બેડ પાસે રાખો, જેથી પાણી પીવાની નવી આદત વિકસે. બીજો નિયમ છે ક્રેવિંગ, એટલે કે ઈચ્છા. આ એ લાગણી કે ઈચ્છા છે જે કોઈ આદત તરફ વલણ પેદા કરે છે. જેમ કે કોફીની સુગંધ આવતા જ તમને કોફી પીવાની ઈચ્છા થાય છે. તમે જો નવી આદત વિકસાવવી હોય તો એને રસપ્રદ અને આનંદદાયક બનાવો. ઉદાહરણ તરીકે, યોગા સાથે તાજગીની લાગણી જોડો, જેથી તમે એને કરવા માટે ઉત્સાહી રહો. ત્રીજો નિયમ છે રિસ્પોન્સ, એટલે કે પ્રતિક્રિયા. આ એ વાસ્તવિક પગલું છે જે તમે લો છો. નવી આદતને એટલી સરળ બનાવો કે શરૂઆત કરવી મુશ્કેલ ના લાગે. જો ટેલિવિઝન ઓછું જોવું છે તો રિમોટ બીજા રૂમમાં મૂકી દો, જેથી એ સરળતાથી હાથ વગું ના રહે. અને ચોથો નિયમ છે રિવોર્ડ, એટલે કે ઇનામ. આ એ આનંદ કે સંતોષ છે જે સારી આદત કર્યા પછી મળે છે. આવું ઇનામ આપોઆપ એ આદતને ટકાવી રાખવામાં મદદરૂપ બને છે.
ઇનામ એ લંગર છે જે આદતને લાંબા સમય સુધી જીવંત રાખે છે. હવે જો તમારે ખરાબ આદતો છોડવી હોય તો બસ આ ચાર નિયમોને ઉલટા કરી દો. સંકેત છુપાવો, ઈચ્છા ઓછી કરો, ક્રિયા મુશ્કેલ બનાવો અને ઇનામ નરસું રાખો. ઉદાહરણ તરીકે, જો તમારે સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો કરવો હોય તો એના એપ્સ ડિલીટ કરો, નોટિફિકેશન બંધ કરો અને ફોનને બીજા રૂમમાં મૂકી દો. જેમ્સ ક્લિયરે એક બહુ જ અગત્યની વાત કરી છે, ઓળખ આધારિત આદતો. એટલે કે માત્ર "હું ધૂમ્રપાન છોડું છું" એવું કહેવાની જગ્યાએ "હું ધૂમ્રપાન ન કરનાર વ્યક્તિ છું" એમ કહો. આ રીતે તમે તમારી નવી આદતને તમારી પોતાની ઓળખ સાથે જોડો છો. આનાથી તમારી આદત તમારા વ્યક્તિત્વનો ભાગ બની જાય છે અને તેને લાંબા સમય સુધી ટકાવી રાખવી સરળ બને છે. શું તમે માની શકો કે રોજ ફક્ત 1% સુધાર તમારા જીવનમાં કેવો જાદુ કરી શકે છે? આ બુકમાં ખાસ ધ્યાન આપવાનું કહ્યું છે કે જો તમે દરરોજ માત્ર 1% સુધાર લાવો તો એક વર્ષમાં તમે 37 ગણા વધુ સારા બની શકો છો. વિચાર કરો, માત્ર નાના નાના પગલાં પણ લાંબા ગાળે કેટલી મોટી સફળતા આપી શકે છે. અહીં કન્સિસ્ટન્સી એટલે કે સાતત્ય એ જ સાચી સફળતાની ચાવી છે. આ સિવાય પણ કેટલીક અસરકારક ટેકનિક છે, જેવી કે હેબિટ સ્ટેકિંગ. આ એક અનોખી ટેકનિક છે જે કહે છે કે જૂની મજબૂત આદત પછી તરત જ નવી આદતને જોડો. ઉદાહરણ તરીકે, ચા પીધા પછી હું 5 મિનિટ ધ્યાન કરીશ. આ રીતે નવી આદતને જગ્યા આપવી સરળ બને છે, કારણ કે પહેલેથી જ ગોઠવાયેલી આદત સાથે જોડાય છે. એન્વાયરમેન્ટ ડિઝાઇન એટલે કે તમારા વાતાવરણની ગોઠવણી પણ એટલી જ મહત્વની છે. જો તમારે વધુ વાંચવું હોય તો પુસ્તકોને નજર સામે રાખો અથવા વાંચવાના સ્થળને આકર્ષક બનાવો. જો સોશિયલ મીડિયા ઓછું કરવું છે તો એના એપ્લિકેશન્સ ડિલીટ કરો અથવા ફોનને દૂર રાખો. આપણું વાતાવરણ પણ આપણને સકારાત્મક આદતો અપનાવવા માટે પ્રેરણા આપે છે. અને મારો સૌથી મનપસંદ નિયમ, એને કહીએ 2 મિનિટ રૂલ. આ એક પાવરફુલ નિયમ છે. કોઈ પણ નવી આદત એટલી સરળ હોવી જોઈએ કે એ 2 મિનિટમાં કરી શકાય. ઉદાહરણ તરીકે, જો તમારે દરરોજ 10 પેજ વાંચવાની આદત વિકસાવવી છે તો શરૂઆતમાં માત્ર એક પેજ વાંચો. પોતાને શરૂઆત કરવા માટે સરળ ટાર્ગેટ આપો. પછી ધીમે ધીમે આદત મજબૂત બનશે. હવે ખાસ કરીને જો તમે ગુજરાતી Audiobook બનાવો છો તો આ મુદ્દાઓ પર ધ્યાન આપો. રોજ થોડું કન્ટેન્ટ બનાવવાની ટેવ વિકસાવો, જેથી તમારી ક્રિએટિવિટી સતત વધે. તમારા ઓડિયન્સને વધારવા માટે નાના નાના સુધારાઓ લાવો, જેમ કે રેકોર્ડિંગ ક્વોલિટી સુધારો, સ્ક્રિપ્ટિંગમાં થોડી નવીનતા લાવો. ફક્ત લક્ષ્યાંક પર નહીં, પણ એક સિસ્ટમ પર ધ્યાન આપો. હું રોજ Audiobook બનાવું છું એ રીતે તમારી ઓળખ બનાવો. રેકોર્ડિંગ, એડિટિંગ અને અપલોડિંગ માટે નિયમિત અને અસરકારક રૂટીન બનાવો. રેકોર્ડિંગ માટે એક અનુકૂળ અને શાંતિપૂર્ણ જગ્યા પસંદ કરો, જેથી ખલેલ ઓછી થાય. અને હા, કોપીરાઇટના નિયમોનું ખાસ ધ્યાન રાખજો. કોઈપણ બુકનો સીધો અનુવાદ કે આખી Audiobook બનાવવી કાયદેસર નથી. હંમેશા ફેર યુઝનું પાલન કરો અને શ્રોતાઓને મૂળ બુક ખરીદવા કે વાંચવાનું પ્રોત્સાહન આપો. આ રીતે તમે શિક્ષણ અને પ્રેરણા બંને આપી શકો છો. ચાલો, હવે Atomic Habitsના કેટલાક મજબૂત કોટ્સ પર નજર કરીએ, જે તમારું મનોબળ વધારશે. નાની આદતો મોટી સફળતાની ચાવી છે. કન્સિસ્ટન્સી એ જ જીતની સાચી ચાવી છે. લક્ષ્યાંક નહીં, સિસ્ટમ પર ધ્યાન આપો. દરરોજ થોડું સુધારો અને આવતીકાલે તમે અલગ વ્યક્તિ બનશો.
અને છેલ્લું, તમારી આદતો જ તમને એ વ્યક્તિ બનાવે છે જે તમે બનવા માંગો છો. અંતમાં એટલું જ કહીશ કે Atomic Habits માત્ર એક બુક નથી, પણ જીવવાની એક નવી રીત છે. આ તમને શીખવે છે કે કેવી રીતે જીવનમાં સ્ટેપ બાય સ્ટેપ સુધારો લાવી શકાય છે. આજે જ કોઈ નાની સારી આદત શરૂ કરો, કેમ કે સાચે જ કહું છું, આવતીકાલે તમે પોતાની એ બદલાવ માટે ધન્યવાદ આપશો. જીવન બદલવું મુશ્કેલ નથી, બસ શરૂઆત કરવી જરૂરી છે. એક નાનું પગલું, એક નાની આદત તમારી આખી જિંદગી બદલી શકે છે.